યાત્રાધામ શામળાજીના ટ્રસ્ટી મયંકભાઇ નાયક બનશે રાજ્યસભાના સાંસદ. તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત રાજ્યના ચાર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરના ટ્રસ્ટી બનશે રાજ્યસભાના સાંસદ. તો પ્રદેશ ભાજપ અધ્યક્ષ બક્ષીપંચ મોરચાના મયંકભાઈ નાયકને રાજ્યસભાના સાંસદ બનાવવામાં આવશે. યાત્રાધામ શામળાજીના ટ્રસ્ટી મયંકભાઇ નાયક બનશે રાજ્યસભાના સાંસદ. તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત રાજ્યના ચાર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરના ટ્રસ્ટી બનશે રાજ્યસભાના સાંસદ. તો પ્રદેશ ભાજપ અધ્યક્ષ બક્ષીપંચ મોરચાના મયંકભાઈ નાયકને રાજ્યસભાના સાંસદ બનાવવામાં આવશે.